થરાદ તાલુકાના રાજકોટ, બેટલીયા અને સવરાખા ગામના સરપંચ દાવેદારો સાથે 24 ન્યૂઝ ગુજરાતની ટીમે કર્યો સીધો સંવાદ. થરાદ તાલુકાના ત્રણ મહત્વપૂર્ણ ગામો રાજકોટ, બેટલીયા અને સવરાખામાં ગ્રામ પંચાયત ચૂંટણી પૂર્વે સરપંચ પદના દાવેદારો સાથે 24 ન્યૂઝ ગુજરાતની ટીમે મુલાકાત કરી સીધો સંવાદ કર્યો હતો. દરેક ગામમાં દાવેદારોએ વિકાસને લક્ષ્યમાં રાખીને તેમનો દ્રઢ સંકલ્પ રજૂ કર્યો હતો. ગામના રસ્તા, પાણી, શિક્ષણ, આરોગ્ય અને દારૂબંધી જેવા મુદ્દાઓ દાવેદારના એજન્ડામાં આગેવાન રહ્યા હતા. દાવેદારોએ યુવાનો માટે રોજગાર, મહિલા સશક્તિકરણ અને ગ્રામ સ્વચ્છતા માટે આગલા ટપ્પા ભરવાનો સંકલ્પ કર્યો હતો. સ્થાનિકોમાં પણ ચૂંટણીને લઈને ચિંતન અને ચર્ચાનો માહોલ જામ્યો છે. હવે ચૂંટણીની ઘડીઓ નજીક આવતા જનતા કોને પસંદ કરે છે તે જોવું રહેશે રોચક. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
મારું નામ ચૌધરી પ્રવીણકુમાર ધીરજભાઈ, ગામ રાજકોટ. સરપંચની ચૂંટણી અત્યારે ચાલુ થઈ છે, તો અમારા રાજકોટ ગામની અંદર મારા નાના ભાઈ ચૌધરી વિનોદકુમાર ધીરજભાઈ, એમણે પંચાયતની અંદર ફોર્મ ભરેલ છે સરપંચના ઉમેદવાર તરીકે. તો બધા ગામનો સાથ સહકાર બહુ સારો છે. મારા ગામના લોકો બધા મને સાથ આપે છે. મારા ગામના લોકોએ મને ઉમેદવારી તરીકે મારા નાના ભાઈને સ્વીકાર કરી ગામ લોકોએ બધે સાથ આપ્યો. એના કહે અમે સારો વિકાસ કરશું, એના માટે કરીને મારા નાના ભાઈ વિનોદભાઈએ ઉમેદવારી તરીકે નોંધણી કરાવી છે. તો
મારું નામ ચૌહાણ મઘુસિંહ ઉજી, ગામ સવરાખા. મારા ભાઈ સરપંચના ઉમેદવાર શ્રી ચૌહાણ લાધીસિંહ ભોગજી ઉમેદવારી નોંધાવેલી છે.
જી, તો જે તમારા એક પડતર પ્રશ્ન પડ્યા છે ગામના અમુક, તો જીત્યા પછી તમે શું, કયો મુદ્દો લેશો હાથમાં?
મારા ગામમાં આમ તો ઘણા યુવા ચહેરો છે, બરોબર, અને સતત પોતે કોઈ પણ ચૂંટણીમાં કાર્યશીલ છે, કાર્યકર્તા રહે, બરોબર, અને હંમેશા ગરીબોની પ્રજાના સાથે રહેવાના, ગરીબોના કામ હંમેશા કરતા હતા, બરોબર. કોઈ ગરીબોને આવાસ યોજના હોય, રોડ રસ્તાઓ હોય, બરોબર, ગામના કોઈ પણ વિકાસનો પ્રશ્ન હોય, કોઈ સમાજનો પ્રશ્ન હોય, તો હંમેશા યુવા ચહેરો સોલ્યુશન લાવે અને હંમેશા સાથે રહેતા હતા. અને ગામને પણ વિશ્વાસ છે કે ગામનો વિકાસ કરશે અને એના દૃઢ વિશ્વાસ સાથે ઉમેદવારી નોંધાવી છે. ચોક્કસપણે લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવશે એ અમને વિશ્વાસ છે અને ગામને પણ વિશ્વાસ છે.
ગામની અંદર કયા કયા વિકાસના કામો?
હવે મારું નામ ભરત નરસિંહભાઈ રણછોડજી, મારું ગામ રાજકોટ, બરાબર. મેં અગાઉ પણ 5 વર્ષ બહુ સેવા તને મંજૂરી આપી છે. મને સીએમ સાહેબનો અમુક સંસ્થાઓનો પાંચ મને એવોર્ડ મળ્યા છે અને મેં ફરી જનતાના વિશ્વાસે જનતાના ઉમેદવાર તરીકે અઢારે આલમ મારી સાથે છે. મને પૂરો ભરોસો છે એ મને જરૂર પાછી જીત આપશે, કારણ કે હું કોઈ આવો વ્યક્તિ છું કે બધી સમાજને સાથે ચાલવાવાળો માણસ છું. અઢારે આલમ બધાય, મારો દલિત સમાજ હોય, મારો છીપા સમાજ હોય, મારો દરજી સમાજ હોય, સુતાર સમાજ હોય, મારો પટેલ સમાજ હોય, મારો પ્રજાપતિ સમાજ હોય, બધી સમાજ. એટલે 5 વર્ષ બહુ સેવા સારી આપી છે. મેં ઘરના અમુક વસ્તુ કે પાણીની પાઇપ જૂની હતી, મારે પાણી આવતું નહોતું, તો મેં ઘરના પૈસાનો ટેન્કર લાવી અને મેં પાણીના અવારા પાણીમાં ભર્યા છે ગાવા માટે. એ ગૌ સેવાની મારે પુણ્ય પણ હોય, કોઈ બીજું બીજું કામ હોય, સંસ્થાનું કામ હોય, મંદિરનું કામ હોય, બધી વાતે મેં તનમાં ધનથી જોડ્યો છું. મારા 5 વર્ષ હું સરપંચ તરીકે હતો, 3 વર્ષ ઉમેદવાર હતા, છતાંય મેં ક્યારે એવું નથી કીધું ઉમેદવાર છે, પણ ના, મારી પ્રજાને મારે હેઠી મુકાય નહીં. સતત સતત દોડ દોડ કર્યું છું રાત દિવસ. મારી ગાડી ડિલિવરી ભાઈઓ માટે હોય, દવાખાના માટે હોય, ક્યારે પૈસા લીધો નથી ભાડાનો, સતત દોડ કર્યો છું. મેં ક્યારે પણ મારી પ્રજા માટે પાછી પાણી કરી દીધી, ઘર પાછળ પણ ગયો નથી. સેવામાં સમર્પિત કારણ કરવો છે, ગામ માટે નામ કમાવું છે, ગામને એક પ્રથમ હરોળ લઈ આવ્યો છે ગુજરાતમાં કે રાજકોટનું ગામ છે, એવો મારો એક એ વિશ્વાસ છે. મેં મારી ઉમેદવારી કરી છે અને મેં જનતા જરૂર મને 100% જીતાડશે અને ગામનો પ્રગતિના પથે લઈ જઈશ. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.
ઓકે.
મારું નામ પટેલ તિગમાભાઈ જગાજી. મારા પિતાજીએ ઉમેદવારી નોંધાવી છે, જગાજી અણદાજી ચૌધરી, અને હું ગામ માટે વિકાસના કામો કરીશ અને જે રોડ, પાણીનો પ્રશ્ન છે, એ રોડના પ્રશ્ન છે, એ સ્મશાન ભૂમિના પ્રશ્ન છે, એ જે તે પ્રશ્ન છે એ અમે બધા ગામમાં હળી મળીને કામ કરીશું અને અઢારે આલમ અમારી સાથે છે અને બધા ગામનો વિકાસ કરીશું.
તમારું નામ?
મારું નામ પટેલ તિગમાભાઈ જગાજી, ઉમેદવારી નોંધાઈ છે પટેલ જગાભાઈ અણદાજી.
ગામ?
ગામ સવરાખા.
મારું નામ ચૌધરી વીરાભાઈ લાલાભાઈ. મારું ગામ બેટલીયા, પોસ્ટ નારોલી, તાલુકો થરાદ. જે મારી ઉમેદવારી સરપંચમાં ભરાવી છે બેટલીયા ગ્રામ પંચાયતમાં, એને લગતો તમામ કામકાજ કરવા માટે હું સક્રિય રહીશ અને વિકાસના કામો માટે જે ગામમાં ખૂટતી વસ્તુ, આવાસ યોજનાઓ કે કોઈ પણ કામમાં ખૂટતી વસ્તુ, આરોગ્યનું છે, બીજું છે, રસ્તામાં, રોડના, તે ગામમાં તમામે તમામ કામો હું સક્રિય રીતે કરીશ અને ગામને એક દિવસ એવું લાગશે કે સારા સરપંચની જરૂર હતી, એવો અમે સરપંચ બનાવ્યો છે.
મારું નામ રબારી સોમાભાઈ ધીરજભાઈ. મેં જવાલાકા ગ્રામ પંચાયતમાં સરપંચ ઉમેદવારી નોંધાવી છે. મેં સવાલાખા ગ્રામ પંચાયતમાં તમામ સુવિધા પૂરી કરી. તમામ જરૂરિયાત મને લોકોને સુવિધા આપી.
ગામ મારું રાજકોટ, કુંભાર મફાભાઈ મુળાજી. મારે ભાઈ પૂનમાભાઈ કાળાજી સરપંચ ફોર્મ ભરાવેલ છે. જો હું જીતીને આવી તો બધા ગામનો વિકાસ હું કરીશ. રોડ, રસ્તા, તળાવ, ગૌશાળાનું કામ, મંદિરનું કામ જે હશે હું 100% કરી આપીશ. મારે 18 આલમની જરૂર છે. આમ નથી કહેતો કે હું કે મારે આ જોરની જરૂર છે, એ આવું કહેવા માંગતો નથી સાહેબ.